से भी ज्यादा है।
પ્રવાસન ક્ષેત્રે વિકસી રહેલા કચ્છના પ્રવાસે આવતા લોકો કચ્છી વાનગીઓ કે જેમાં કચ્છી દાબેલી, કચ્છી પેંડા, કચ્છી કવો, કચ્છી અડદિયા, કચ્છી પકવાન અને કચ્છી ગુલાબ પાકનો સ્વાદ માણતા હોય છે. જો કે પેંડા સિવાય માવા અને ગુલાબની પાંખડીઓ વડે બનતી મીઠાઈ ગુલાબ પાકનો સ્વાદ પણ લોકોના દાઢે વળગ્યો છે. ત્યારે અંદાજિત સો વર્ષ પહેલા કચ્છના કંદોઈઓએ બનાવેલો ગુલાબ પાક આજે ન માત્ર Kutch પરંતુ દેશ વિદેશમાં પણ કચ્છની લોકપ્રિય મીઠાઈ તરીકે ખૂબ જ પ્રખ્યાત થયું છે.
રાજાશાહીના સમયથી જ કચ્છમાં માવામાંથી બનેલી કચ્છી મીઠાઈઓ ખાવાનું ચલણ હતું અને કચ્છના કંદોઈઓ પણ બન્ની વિસ્તારના ચોખ્ખા દૂધના માવામાંથી અનેક મીઠાઈઓ બનાવતા. આ મીઠાઈનું નામ ગુલાબ પાક કઈ રીતે પડ્યું તે અંગે વાત કરવામાં આવે તો રાજાશાહી સમયમાં જ કચ્છના કંદોઈઓએ માવાની મીઠાઈમાં ગુલાબની પાંખડીઓ ઉમેરી અને એક વિશેષ મીઠાઈ તૈયાર કરી હતી અને તેને ગુલાબ પાક નામ આપવામાં આવ્યું. વર્ષ ઓગણીસો ને સુડતાલીસમાં સિંધથી કચ્છના ખાવડા ગામે આવેલા અનેક કંદોઈઓએ કચ્છની મીઠાઈને એક વિશેષ ઓળખ અપાવી. કચ્છી મીઠાઈઓ અહીંના બન્ની વિસ્તારમાં ચોખ્ખા દૂધમાંથી બનેલા માવાના કારણે વિશેષ હોય છે. તેમાં પણ ગુલાબ પાકને શેકેલા ડ્રાયફ્રૂટ અને શુદ્ધ દૂધના માવાના કારણે અન્ય મીઠાઈઓથી તે અલગ પડે છે. તેની બનાવટ અને તેનો સ્વાદ લોકોને ખૂબ જ પસંદ છે.
Kutch Gujarat का कला और संस्कृति का जिला है। उसमें भी हमारे यहाँ की Kutch की मिठाइयों का विशेष महत्व रहा है। हर प्रदेश में Kutch की मिठाइयों का मांग ज़्यादा रहता है। कोई भी Kutch में आता है तो मिठाई लेके बिना जाता ही नहीं है। उसमें से ही हमारा एक विशेष स्वीट मिठाई है, गुलाब पाक बोलते हैं, जो मावा और दूध से बनता है। अलग अलग समय अनुसार इसमें चेंज भी आता है, बदलाव भी हुआ है काफ़ी। गुलाब पाक है वो अस्सी से सौ साल पुरानी मिठाई है और Kutch की मौसम के हिसाब से ही उसको बनाया जाता है। और Kutch के सिवाय वो मेरे को नहीं लगता किधर बनता है। जो बनाते हैं उसके पास जो Kutch जैसा गुलाब पाक नहीं बन सकता है। ये हमारी विशेषता है। गुलाब पाक मावे से बनता है, दूध और मावे से बन रहा है। समय अनुसार इसमें फेरफार होता है। इसके बाद रोस्टेड गुलाब पाक भी बन रहा है, जो मावे को थोड़ा सेक के बनाया जा सकता है।
ઉલ્લેખનીય છે કે અન્ય મીઠાઈઓ ફક્ત માવામાંથી બને છે, જ્યારે કચ્છી ગુલાબ પાક બનાવવા માટે માવા અને દૂધ બંનેનો ઉપયોગ થાય છે. ગુલાબ પાક બનાવવા માટે સૌપ્રથમ દૂધને ગરમ કરી તેમાં ખાંડ ઉમેરવામાં આવે છે. આ મીઠાઈને બનાવતા સમયે દૂધને પણ એટલી હદ સુધી ગરમ કરાય છે કે તે માવો ન બની જાય અને ત્યારબાદ તેમાં દૂધનો માવો ઉમેરવામાં આવે છે. ત્યારબાદ આ મિશ્રણને ત્યાં સુધી ગરમ કરવામાં આવે છે જ્યાં સુધી તેમાં દાણી ન પડે, કારણ કે ગુલાબ પાકની ઓળખાણ જ દાણીના કારણે છે. અંતે આ મિશ્રણમાં ગુલાબની સુકાયેલી પાંદડીઓ મિક્સ કરવામાં આવે છે, જેથી માવામાં પણ ગુલાબનો મીઠો સ્વાદ આવે અને ત્યારબાદ તેને ફ્રીઝ કરતા ગુલાબ પાક તૈયાર થઈ જાય છે. ગુલાબ પાકની શોધને આજે લગભગ સો વર્ષ થઈ ગયા છે અને આ એક સદીમાં આ મીઠાઈના ચાહકોની સંખ્યા સતત વધી રહી છે અને લોકો કચ્છના રહેતા સગા સંબંધીઓ પાસેથી આ મીઠાઈ મંગાવે છે. માવામાંથી બનતા આ ગુલાબ પાકમાં સમય જતાં અનેક ફેરફારો પણ આવ્યા અને દૂધના માવાને શેકી રોસ્ટેડ ગુલાબ પાક પણ આજે લોકોનો મનપસંદ બન્યો છે. તો પ્રીમિયમ ગુલાબ પાક તરીકે હવે શાહી ગુલાબ પણ બજારમાં આવ્યું છે, જેમાં ગુલાબ પાક લાંબો સમય સુધી ટકી રહે છે અને પિસ્તાળીસથી પચાસ દિવસ સુધી તે બગડતો નથી અને તે કારણે જ હવે કચ્છની આ વિશેષ મીઠાઈ ગુલાબ પાક શાહી ગુલાબ તરીકે વિદેશમાં પણ પહોંચી રહી છે.
આ કચ્છના ગુલાબ પાક જ્યાં બને છે કચ્છમાં, એના દૂધની જ મોટી વિશેષતા છે કે અહીંયાનું દૂધ જ શુદ્ધ આવે અને એનામાંથી બનતું માવો છે એ પણ શુદ્ધ હોય, તો એના કારણે ગુલાબ પાક જ્યારે બને છે ત્યારે એનું ટેસ્ટ એનહેન્સ થાય છે અને એનામાં પડતું ડ્રાયફ્રૂટ છે, ગુલાબની પાંદડીઓ છે, એના કારણે પણ એની વિશેષતા ઘણી આવે છે. ટુરિસ્ટ સિઝનમાં પણ ટુરિસ્ટ ઘણી માંગ કરે ગુલાબ પાકની.
શરૂઆતમાં ગુલાબ પાક ફક્ત માવા અને દૂધમાંથી બનતું હતું, પરંતુ સમયની સાથે ગુલાબ પાકમાં પણ વેરાયટી લાવવામાં આવી છે. મુખ્ય ગુલાબ પાકમાં વિશેષ સ્વાદ આપવા તેમાં શેકેલા માવાના પેંડાની જેમ રોસ્ટેડ ગુલાબ પાક બનાવવામાં આવ્યું છે કે જે ભૂરા રંગનું હોય છે. ત્યારબાદ હવે ગુલાબ પાકને લાંબા સમય સુધી ટકાવવા શાહી ગુલાબ લાવવામાં આવ્યું છે કે જેમાં શેકેલા ડ્રાયફ્રૂટના ટુકડા અને ગુલાબની શેકેલી સૂકી પાંદડીઓનો અદ્ભુત સ્વાદ હોય છે. કચ્છના દૂધ અને માવાની ગુણવત્તા તો વિશેષ છે અને તે જ કારણે અહીંની મીઠાઈઓ પણ ઘણી વિશેષ બને છે.
ગુલાબ પાક પણ તે જ કારણે એક વિશેષ મીઠાઈ બને છે, કારણ કે તેને બનાવવા માટેનું ઉત્તમ ચોખ્ખું દૂધ કચ્છમાં મળે છે અને આજે દેશના ખૂણે ખૂણેથી લોકો Kutch આવતા હોય છે ત્યારે તેઓ તેમના સગા સંબંધીઓ માટે ગુલાબ પાક લઈ જતા હોય છે. તેમજ કચ્છમાં વસતા કચ્છી સગા સંબંધીઓ પાસેથી કચ્છી ગુલાબ પાક પણ મંગાવતા હોય છે. Paresh Rajgor, Nirman news, Kutch.
હવામાન વિભાગે આગામી